ઓકે બાળકો, ધોરણ અગિયારના ચેપ્ટર નંબર બાવીસમાં આપણે આવી ગયા છીએ, રાસાયણિક સહનિયમન સંકલન. રીપી ઈ લર્નિંગમાં નવો તમારો સરસ મજાનો વિડીયો શરૂ કરી રહ્યા છીએ આપણે. બહુ મજાનો ટોપિક અને એમ જોઈએ ને તો બહુ જ બધી જગ્યા પર ઉપયોગમાં આવે ને એવી બધી વાતો આ ટોપિકમાં, એટલે કે આ પાઠમાં જોવા મળશે તમને. તો રાસાયણિક સહનિયમન અને સંકલનની થોડીક વાતો કરીએ આપણે. એમાં થોડી પ્રસ્તાવના અને હાઇપોથેલેમસની વાતો ચર્ચા કરીએ આપણે. એમ જોઈએ તો આપણા શરીરની અંદર શું હોય છે, તો જે કંઈ પણ કાર્યો થતા હોય છે, અત્યારે તમે મને સાંભળી રહ્યા છો, એમાં કદાચ એવું બને કે તમને તરસ લાગી શકે છે. તમે વિડીયો જોઈ રહ્યા છો ત્યારે તમને મજા તો આવી રહી, પણ સાથે તમે કંઈ ખાઈ રહ્યા છો, તમારા શરીરમાં પાચનની પ્રક્રિયા થઈ ગઈ રહી છે. આ બધી પ્રક્રિયાઓ છે ને નિયમિતપણે ચાલતી હોય છે. હા, તમે નિયમન જે તમારા શરીરમાં થતું હોય છે એની થોડીક ચર્ચાઓ આના આગલા એક ચેપ્ટરમાં ભણી ગયા એકવીસમા પાઠની અંદર. અને હવે આપણે એના પછી બીજા ટોપિકમાં વાત કરીએ છીએ અંતઃસ્ત્રાવની વાત. ત્યારે એમ કહી શકાય કે અંગોનું ખૂબ જ ઝડપી સહનિયમન આપણે કરવું હોય તો ચેતાતંત્ર દ્વારા થાય. જેમ કે તમે અત્યારે મને સાંભળો છો, તમને કાનમાં સીધી માહિતી જાય છે, તમે સમજી શકો છો શું હું બોલી રહ્યો છું તે. સેમ એઝ ઠંડી લાગે છે, ગરમી લાગે, તરત અનુભવાઈ જાય છે, તમે એનું સોલ્યુશન લાવી શકો છો, પ્રતિચાર આપી શકો છો. કદાચ મમ્મી જોશથી બૂમ પાડે છે વિડીયો જોતા જોતા વખતે તમને કે ચલો ભાઈ જમવાનું શરૂ થઈ ગયું છે, તો તરત તમે ત્યાં પહોંચી જાઓ છો. તો આ બધી વાતો કેમ શક્ય બની શકે છે? કારણ કે ત્યાં ચેતાતંત્ર કામ કરે છે. અને એટલે જ એ ચેતાતંત્રની વાત આપણે એકવીસમા પાઠમાં કરી કે જે બહુ ઝડપી ક્રિયા દર્શાવે, પણ સાથે સાથે ઝડપી તો પ્રક્રિયા છે જ, પણ કેવી પ્રક્રિયા છે? ક્ષણિક હોય છે. એટલે કે હું તમને કંઈ કહી રહ્યો છું, તમે સાંભળી લીધું, પછી પાછું સંભળાતું નથી. હા, તમે નો ડાઉટ રીપીના વિડીયો પાછો ફરીથી જુઓ બીજી વાર તો દેખાય છે, સંભળાય છે, પણ પાછું તમારે સાંભળવું જ પડે, પાછો અવાજ તમારા કાનમાં પડવો જ જોઈએ. એટલે પ્રક્રિયા ઝડપી ખરી, પણ ક્ષણિક રહે છે એની અસર. બીજા અંગો કોષોનું સંકલન થતું નથી. કેમ સર એવું? તમે એવું ભણી ગયા કે ચેતાતંત્રમાં શું હોય છે? એક ચેતાકોષ હોય અને એ શું કરે તો ક્યાં તો અન્ય ચેતાકોષ સાથે, ક્યાં તો એમ કહી શકાય છે કે ખાસ કરીને કોઈ ગ્રંથિના ભાગ સાથે, ક્યાં તો આપણા શરીરના સ્નાયુ સાથે એ સંપર્કમાં હોય. એટલે એ જે કંઈ માહિતી આપે છે એ ત્યાં આપશે અને એ લોકો પછી કામ કરશે. યસ, એના દ્વારા માહિતીનું વહન, એટલે એના માટે કોઈ કોષોનું સંકલન થતું નથી. પણ આવા કોષીય કાર્યોનું નિયમન સતત થવું તે પણ જરૂરી છે. તો એના માટે શું હોય છે? તો વિશેષ પ્રકારના સંકલન અને સહનિયમનની જરૂરિયાત હોય શરીરમાં, એ પૂરું કરવા માટે અંતઃસ્ત્રાવો જવાબદાર છે.
યસ, એટલે બંનેની થોડીક કામગીરી ડિફર થઈ ગઈ આપણા માટેની. તો આ જે બાબતો છે અંતઃસ્ત્રાવોના જવાબદાર, હા, અને તમે થોડીક વાત વધારે સરળતાથી સમજવી હોય આની, તો આપણો આગળના ચેપ્ટર નંબર એકવીસનો વિડીયો તમે જોઈ લેજો, એમાં તમને એની માહિતી મળી જ જશે. તો આના પછી આપણે કહી શકીએ કે અંતઃસ્ત્રાવો પણ જરૂરી છે, શેના માટે? સંકલનને સહનિયમન કરવા માટે. આમ તમામ દેહધાર્મિક પ્રક્રિયાઓનું સહનિયમન અને નિયમન એટલે કે સંકલન બંનેના મળીને કરે ચેતાતંત્ર પણ અને અંતઃસ્ત્રાવી તંત્ર પણ કરતા હોય છે. તો આમ આપણે આ અંતઃસ્ત્રાવ અને ચેતાતંત્ર બંને મળીને શું કરતા હોય છે? આપણા શરીરમાં સંકલન અને સહનિયમન કરતા હોય છે. તો આવી અંતઃસ્ત્રાવી ગ્રંથિની વાતો સમજતા જઈએ આપણે. તો જે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે તે શું છે? તો ખરેખર આપણા શરીરમાં બે પ્રકારની ગ્રંથિઓ છે. યસ, કેવી કેવી બે પ્રકારની કહેવાય? તો એક કહી શકાય છે અસંગઠિત કોષો નો સમૂહ હોય અને બીજું કહી શકાય છે સંગઠિત કોષોનો સમૂહ હોય. સાદી ભાષામાં કહેવાય તો કે કોઈ પણ એક જ કોષ કોઈ પણ અંતઃસ્ત્રાવ નો સ્ત્રાવ કરે અને એને કારણે એ એક કોષી, એમ પણ કહી શકાય છે આપણે, એક કોષી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહી શકાય છે. જેમ કે આવી થોડીક વાત આપણે ભણીને આવ્યા છીએ પાઠ નંબર સોળની અંદર, જઠરની જઠર ગ્રંથિમાં આવેલા પેલા જી કોષ, યસ, એવી રીતના આપણા પક્વાશયમાં આવેલા કોષો, એના શ્લેષ્મ સ્તરમાં આવેલા કોષો, એવી રીતના આપણા હૃદયના કર્ણક, મૂત્રપિંડમાં આવેલા જે જી સી પ્રકારના કોષો. આ એવા કોષો છે કે જે એક એક ઇન્ડિવિજ્યુઅલ કોષ, એકલા એકલા કોષ કાર્ય કરતા હોય છે અને એના કારણે ચોક્કસ પ્રકારના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થતો હોય છે. બરાબર છે? જેમ કે આ જી કોષ, સિમ્પલ માહિતી તમને આપી દઉં, ગેસ્ટ્રીન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય. યસ, તો આ બાબત સરથી અંતઃસ્ત્રાવની એક કોષી રચના જોવા મળે. પણ સંગઠિત કોષોનો સમૂહ બની જાય તો એ શું બનાવે છે? એક પ્રકારની અંતઃસ્ત્રાવી સીધી ગ્રંથિ બનાવી દે છે. યસ, આવી અંતઃસ્ત્રાવી જે ગ્રંથિ બની જાય છે તો તેના કોષો ભેગા મળીને અંતઃસ્ત્રાવ બનાવે છે અને આવો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થતો હોય છે. જેમ કે એકદમ ટૂંકમાં પહેલા કહી દઉં કે આપણા શરીરમાં જોવા મળતી પિટ્યુટરી ગ્રંથિ એ કંઈક આ પ્રકારનું કાર્ય કરતી હોય છે. તો આ રીતે યાદ રાખી શકાય છે. તો બે મુખ્ય બાબતો જોવા મળે છે કોષોની, એક તો અસંગઠિત કોષોનો સમૂહ હોય, એક તો સંગઠિત કોષોનો સમૂહ જોવા મળે. તો આ લોકો દ્વારા જે ઉત્પન્ન થાય એને આપણે અંતઃસ્ત્રાવ તરીકે ઓળખી શકીએ છીએ. તો આવો અંતઃસ્ત્રાવ કયા પ્રકારનો છે, એનો ગુણ, એની લાક્ષણિકતાની વ્યાખ્યા કરવો તો શું આપી શકાય? તો એમ કહી શકાય છે નલિકા વિહીન ગ્રંથિમાંથી ઉત્પન્ન થતા વિશિષ્ટ રસાયણો ને અંતઃસ્ત્રાવ કહે છે. અને આવા જે અંતઃસ્ત્રાવો હોય છે એ શબ્દ જે છે એ હોર્મોન શબ્દ પરથી બનાવવામાં આવેલો છે. એમ કહેવાય ટુ એક્સાઇટ. ટુ એક્સાઇટ એટલે શું? હું ઉત્તેજિત કરું છું. તો આમ તો આ રીતે ઉત્તેજવાની પ્રક્રિયાને પ્રેરનારો પદાર્થ એવો રસાયણ એ કહી શકાય છે અંતઃસ્ત્રાવો. આવા જે અંતઃસ્ત્રાવો છે એના માટેનો અભ્યાસ શું કહી શકાય? તેમ કહેવાય શરીરમાં થતી દેહધાર્મિક ક્રિયાઓનું નિયમન કરતા અંતઃસ્ત્રાવોનો અભ્યાસ કરતી જીવ વિજ્ઞાનની જે શાખા છે એને એન્ડોકાઇનોલોજી કહે છે. યસ, એને એન્ડોકાઇનોલોજી કહેવામાં આવે. અને આ જે એન્ડોકાઇનોલોજી હોય છે એના પિતા તરીકે કેવો હોય તો મિસ્ટર થોમસ એડિસન. હા, થોમસ એડિસનને આવા એક વિજ્ઞાનની શરૂઆત કરી આપણા માટેની, અને એટલે કંઈક મહત્વનો ભાગ કહી શકાય છે. તો આવી બાબતો જોવા મળી શકે છે જેને આપણે કહી શકીએ છીએ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કેવા પ્રકારની હોય, એની રચના શું છે તે. તો આપણે જોતા જઈએ એક એક વાત આની આગળ તરફ એના ગુણધર્મને આધારે. તો અંતઃસ્ત્રાવી જે ગ્રંથિઓ છે એમાંથી જે અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે એ અંતઃસ્ત્રાવના ગુણધર્મો કયા છે? તો જરા જોતા જઈએ આપણે. હમણાં વાત કરી નલિકા રહિત સ્ત્રાવી કોષોનો સમૂહ કે જે તેના સ્ત્રાવને હોર્મોન્સ એટલે અંતઃસ્ત્રાવ કહેવાય. તેઓ રસાયણ છે કે જે અંતઃસ્ત્રાવી ગ્રંથિ દ્વારા સ્ત્રાવ પામે છે, જે રુધિરમાં મુક્ત થાય છે અને લક્ષ્ય અંગ કોષોમાં અસર કરે છે. ચોક્કસ લક્ષ્ય અંગો હોય કે જ્યાં એણે કામ કરવાનું છે ત્યાં જ એને પોતે પોતાની અસર દર્શાવતા હોય. એનો મતલબ એવો યાદ રાખવાનું કે અંતઃસ્ત્રાવ કેવા હોય છે કે જેની ઉત્પત્તિ સ્થાન અને એના કાર્ય સ્થાન હંમેશા ભિન્ન જોવા મળતા હોય, અલગ હોય છે. જો આ ટકે આવશે આપણો આંતરકોષી સંદેશાવાહકો તરીકે વર્તા છે લોકો. આ બીજો ગુણધર્મ એનો છે. એટલે શું? તમને જે માહિતી મળી છે, તમારા શરીરમાં જે વહન થતા હોય છે એ પ્રક્રિયા દર્શાવવા માટે જે સંદેશાઓ પહોંચાડવાના છે એ અંતઃસ્ત્રાવ પહોંચાડતા હોય છે. તો આવા અંતઃસ્ત્રાવ એક પ્રકારના કેમિકલ છે, રસાયણો છે, એટલે રાસાયણિક પ્રક્રિયા દર્શાવનારા કહેવાય, એટલે રાસાયણિક સંદેશાવાહકો તરીકે કહી શકાય છે. તે ઓછી માત્રામાં ઉત્પન્ન થાય. યસ, એનું પ્રમાણ ઓછું છે, કે બહુ બધા એમએલ નથી ઉત્પન્ન થતું, મિલી એમએલ તરીકે એનું પ્રમાણ ઉત્પન્ન થતું ખૂબ જ માઇક્રોમીટર પ્રમાણમાં. અને બીજા કેવા છે તો કે બિનપોષક અથવા અપોષી રસાયણો છે. હા, અપોષી રસાયણો એટલે સર શું? તો કે જેમાંથી પોષણ નથી મળતું તેવા પદાર્થો. પોષણ એટલે શું? તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાંથી પણ શક્તિ મળે છે. કંઈક વસ્તુ વધે ઘટે તેની અસર શરીરમાં દેખાય છે. એમ આ અંતઃસ્ત્રાવો આપણા શરીરમાં આપણને કોઈ એનર્જી નથી આપતા. હા, ભલે એ પ્રોટીનના બનેલા હોય, લિપિડના બનેલા હોય, બરાબર છે, પણ એમાંથી શક્તિ છૂટી પડી શકતી નથી. એટલે એ શબ્દ લખેલો અપોષી, બિનપોષક દ્રવ્ય કહી શકાય છે એને. તેના ઉત્પત્તિ સ્થાન અને કાર્યસ્થાન ભિન્ન હોય છે. આપણે હમણાં વાત કરી નાખી. તેઓ નોન એન્ટીજેનિક છે. એટલે શું? આપણે જાણીએ છીએ કે આપણા શરીર પર જ્યારે સૂક્ષ્મ ઘટકો શરીરમાં પ્રવેશે છે તો એના ઉપર આપણા શરીરની એન્ટીબોડી અસર કરે, એટલે એ કોણ છે બધા પદાર્થો? એન્ટીજન કહેવાય. એમ આ આપણા શરીરમાં ઉત્પન્ન થઈને કોષમાં એન્ટ્રી કરે છે, જરૂર પડે ત્યારે જ જાય છે પાછી, હંમેશા તો જતા જ નથી. તો આપણા કોષોની ખબર તો છે જ નહીં હંમેશ માટેની, તો એને ઓળખી શકાતા નથી કે ભાઈ આ બહારનો કોઈ પદાર્થ છે, લાવો આપણે પર હુમલો કરીએ, એટલે એના પર કોઈ એન્ટીબોડીનો હુમલો થઈ શકતો નથી. એટલે એન્ટીજનની જેમ વર્તતા નથી, એટલે એ કંઈક એન્ટીજેનિક પદાર્થ તરીકે ઓળખાય છે. તે સક્રિય સ્વરૂપમાં ઉત્પન્ન થાય અને તેથી તેનો સંગ્રહ થતો નથી. યસ, બહુ મજાનો મુદ્દો આવ્યો. એટલે કેવા છે તો કે અંતઃસ્ત્રાવ જ્યારે ઉત્પન્ન થાય સીધા જ કામમાં લાગી જાય છે, એ પોતે સક્રિય કરવાની જરૂર પડતી નથી. જેમ કે તમે યાદ હોય તો આપણે પાઠ નંબર નવમાં એવું ભણીને આવ્યા કે ઉત્સેચકોને સક્રિય કરવા પડે અને પછી એ કામ કરે. અંતઃસ્ત્રાવમાં એવું થતું નથી, અંતઃસ્ત્રાવ ડાયરેક્ટ સક્રિય ઉત્પન્ન થાય અને એટલે એનો સંગ્રહ થતો નથી. પણ પેલું કહેવાય ને કે everywhere the crow is black, કેટલેક જ્યાં કાગડા કાળા હોય છે, તો એને આધારે અહીંયા શું યાદ રાખો, એને આધારે એક અંતઃસ્ત્રાવ છે જેનું નામ છે થાઇરોક્સિન. યસ, આ થાઇરોક્સિન એવો અંતઃસ્ત્રાવ છે કે જેનો સંગ્રહ કરી શકાય છે.
એ કેમ? કારણ કે એ નિષ્ક્રિય છે. એના ટોપિકમાં તો આવશે ત્યારે વાત કરશું, પણ એ યાદ રાખી દઈએ, એ નિષ્ક્રિય છે એટલા માટે થાઇરોક્સિનનો સંગ્રહ થઈ શકતો હોય છે. તે પ્રક્રિયામાં ભાગ લે છે અને વપરાઈ જાય છે. યસ, એટલે વન્સ ઇન અ ટાઈમ, એક વાર ઉત્પન્ન થયા, પ્રક્રિયામાં ભાગ લીધો, વપરાઈ ગયા, પાછા જો જરૂર પડે તો પાછા ઉત્પન્ન થવું પડે. અને એટલા જ માટે એની ત્રુટિજન્ય અસરો જે હોય છે, એની ઉણપની અસરો હોય છે કે વધારાની કે ઘટાડાની અસરો હોય છે, એ એક રોગમય સ્થિતિ લાવતી હોય છે. એનું કારણ આ છે. તો એ આપણા શરીરમાં ઉત્પન્ન થાય પણ પ્રક્રિયામાં ભાગ લઈ અને વપરાઈ જાય છે. બીજી વાર કામ કરવું છે, બીજી વાર આવી જાય છે. તો આ એક વિશિષ્ટતા દર્શાવી શકાય છે. તો બીજા લક્ષણો, બીજા ગુણધર્મો પર જઈએ આપણે આગળ તરફ. તો તે રાસાયણિક નિયામકો છે. આપણે જાણીએ છીએ કે કેમ, તો કે પોતે એક રસાયણ જ છે અને નિયમન કરવાનું કામ કરે. સર, નિયમન કયા સંદર્ભમાં કરતા હોય? તો એ અમુક પ્રક્રિયા હોય, એ પ્રક્રિયાને ક્યાં તો ઉત્તેજવાનું, ક્યાં તો એને અવરોધવાનું કાર્ય કરે. આમ બંને ક્રિયા દર્શાવી શકે છે અંતઃસ્ત્રાવ, એટલે નિયામકો તરીકે ઓળખી શકાય. તે રાસાયણિક રીતે સ્ટીરોઇડ પ્રકારના હોય, એટલે આપણે એને લિપિડ પણ કહી શકીએ છીએ. પેપ્ટાઇડ એટલે કે પ્રોટીન પ્રકારના હોય. કેટેકોલેમાઇન એટલે એને કહેવાય બાયોજેનિક એમાઇન, અથવા એને એમ પણ કહી શકાય છે એમિનો એસિડના વ્યુત્પન્ન, એમિનો એસિડના વ્યુત્પન્ન સ્વરૂપે. સર, વ્યુત્પન્ન એટલે શું? વ્યુત્પન્ન એટલે એક પ્રકારના મધ્યસ્થી કરી શકાય. તે નાના કદના અને ઓછો અણુભારિત હોય છે, એના અણુભાર ઓછા હોય છે. ખાસ કરીને યકૃત અને મૂત્રપિંડમાં જ વિઘટન પામતા હોય છે. યસ, જ્યારે આપણા શરીરમાં અંતઃસ્ત્રાવનું કામ પતી ગયું, આપણે એની પહેલા એક મુદ્દો જોયો કે અંતઃસ્ત્રાવો શું કરતા હોય છે, પ્રક્રિયામાં ભાગ લઈને વપરાઈ જાય. તો વપરાઈ ગયા પછીનું જે વિઘટન થતું હોય છે એની મુખ્ય બે જગ્યાઓ છે, એક છે યકૃત અને બીજી છે મૂત્રપિંડ. આમ કહી શકીએ તો આવી રચના ક્યાં ક્યાં હોય તો યાદ રાખશું, એક અપૃષ્ઠવંશીમાં થોડા અંતઃસ્ત્રાવ ધરાવતું સરળ અંતઃસ્ત્રાવી તંત્ર હોય, જ્યારે પૃષ્ઠવંશી આપણા જેવામાં મોટી સંખ્યામાં અંતઃસ્ત્રાવો ધરાવતું જટિલ અંતઃસ્ત્રાવી તંત્ર હોય. હા, આપણે આ એચ એટલા માટે રાખીએ તમને યાદ રહે, હોર્મોન્સનો એચ, એટલે અંતઃસ્ત્રાવ માટે એચ લખેલું છે અહીંયા આગળ. તો ખાસ યાદ રાખજો, એવું નહીં સમજતા એટલે કે નાના જે સજીવો છે, અપૃષ્ઠવંશીઓ છે, એમાં કોઈ અંતઃસ્ત્રાવ હોતા જ નથી. ન્યા ત્યાં પણ સંવેદનાઓના નિયમન, સંકલન, સહનિયમનની પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક અંતઃસ્ત્રાવ કામ કરનારા જોવા મળતા આપણને હોય છે. માનવમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જોઈએ આપણે કઈ કઈ ક્યાં છે.
તો આપણી ચોપડીની આકૃતિ પ્રમાણે પણ યાદ રાખીએ તો જગ્યા તો તમને સરળતાથી યાદ રહી શકે છે. ખાસ જગ્યાને સમજતા જઈએ આપણે. તો આપણી પાસે છે આ આખો શીર્ષનો મગજનો વિસ્તાર છે, ત્યાં એક પહેલો નંબર હાઇપોથેલેમસ ઉપર જોવા મળે, એને સંપર્કમાં સીધી પિટ્યુટરી છે, એની સાથે પાછળ પિનિયલ ગ્રંથિ સંકળાયેલી છે. ગરદન પ્રદેશમાં આપણે આવીએ તો થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ ગ્રંથિ છે. આપણા ઉરસ પ્રદેશમાં વિચારીએ તો થાઇમસ ગ્રંથિ છે. ઉદરી પ્રદેશમાં જોવા મળે તો સ્વાદુપિંડ અને એડ્રિનલ ગ્રંથિ છે, અને અથવા અંડપિંડ સ્ત્રીઓમાં અને શુક્રપિંડ પુરુષોમાં જોવા મળી શકે છે. તો આ મુખ્ય આપણા શરીરમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિની રચનાઓ તરીકે ઓળખી શકાય છે. તો અહીંયા સ્થાનને આધારે યાદ રાખે, જગ્યા એ પ્રમાણે લખેલી છે. આગળ તમે જોઈ શકો છો કે કયો ભાગ ક્યાં છે. તો શીર્ષમાં હાઇપોથેલેમસ, પિટ્યુટરી, પિનિયલ, ગળામાં થાઇરોઇડ, પેરાથાઇરોઇડ, ઉરસમાં થાઇમસ, ઉદરમાં સ્વાદુપિંડ, એડ્રિનલ, શુક્રપિંડ અથવા અંડપિંડની રચના જોવા મળે. તો મુખ્ય અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કેટલી છે આપણી પાસે? તો કોઈ એક વ્યક્તિ મળે એક, બે, ત્રણ છે, બે, પાંચ છે, છ, સાત, આઠ, નવ અથવા એક છે, નવ ટોટલ આપણે ગણી શકીએ છીએ. કોઈ પણ એક જ હોય છે. બાકી બધી રચના એવી છે કે જે સ્ત્રી કે પુરુષ બંનેમાં સરખી જોવા મળી શકે છે. એ સિવાય આપણા શરીરમાં જે જઠર આંતરિક માર્ગો હોય, યકૃત છે, મૂત્રપિંડ છે, હૃદય છે, આવા ભાગોમાં પણ જે આપણે વાત કરીએ ને કે પેલા સંગઠિત ભાગો નથી, એવા અસંગઠિત રચનાઓ છે, તો ત્યાં રચના એક અંતઃસ્ત્રાવી કોષની રચના જોવા મળતી હોય છે. પહેલી ગ્રંથિ છે hypothalamus. It is very important. જરા જોઈએ એની ખાસિયત શું છે. તો એમ કહે છે આંતર મસ્તિષ્કનું તળિયું છે જે માત્ર ચાર ગ્રામ વજન ધરાવે છે અને એમાં ચેતાસ્ત્રાવી કોષો પણ આવેલા હોય છે. આ એની રચના ખાસ યાદ રાખવાની છે. તો આ યાદ રાખો કેવી હોય છે, ચેતાસ્ત્રાવી કોષો જોવા મળી શકતા હોય છે. તો એની ગોઠવણી કેવી છે બાળકો, એ બહુ બરાબર સમજીએ, એક સરસ મજાની આકૃતિ દ્વારા સમજી લઈએ આપણે. તો આપણા મગજની અંદર એમ કહી શકાય છે વચ્ચેનો ભાગ એટલે આંતર મસ્તિષ્ક જેને કહી શકાય છે. તો આંતર મસ્તિષ્ક જે જોવા મળે એના નીચેનો તળિયાનો ભાગ હોય, આ એની છતનો ભાગ હોય અને વચ્ચે આખું પોલાણ હોય, આ એની પાર્શ્વ રચના હોય. તો આપણે એમ કહી શકીએ છીએ આંતર મસ્તિષ્કનો ભાગ થયો કહેવાય, મગજનો ભાગ થયો કહેવાય. એ આંતર મસ્તિષ્કના તળિયાના ભાગમાં કોણ આવેલો છે? તો આપણે વાત કરીએ તેમ હાઇપોથેલેમસ આવેલું છે. અને એ હાઇપોથેલેમસનું કનેક્શન કેવી રીતના છે? તો કે એનું કનેક્શન સીધું આપણને જોવા મળી શકે છે પિટ્યુટરી ગ્રંથિ સાથે. તો એ જે પિટ્યુટરી ગ્રંથિ છે એ ગોઠવાયેલી હોય છે નીચે તરફ, એ ગોઠવાયેલી છે નીચે તરફના ભાગની અંદર.
તો આની રચના છે. તો એ દરેક વ્યવસ્થાને બરાબર સમજતા જઈએ પાછા વન્સ મોર. તો આપણી પાસે શું છે? એક તો હાઇપોથેલેમસ છે અને એક રચના છે જેનું નામ છે પિટ્યુટરી ગ્રંથિ. તો આખી રચનાનું નામ આપણે આપી શકીએ છીએ પિટ્યુટરી ગ્રંથિ. આ પિટ્યુટરી ગ્રંથિ જે હોય છે એનું કનેક્શન હાઇપોથેલેમસ સાથે કોના દ્વારા છે? તો એક રચના છે જેનું નામ છે મસ્તિષ્ક નિવાપનો ભાગ. હા, તો આપણે નામ આપી શકીએ છીએ હાઇપોથેલેમો હાઇપોફિશિયલ ધરી કહી શકાય. યસ, આ જે હાઇપોથેલેમો હાઇપોફિશિયલ ધરી છે એક પ્રકારનો એક નળાકાર આપણે માની લઈએ કે જે એક પ્રકારની રચના બનાવી દે છે, બંનેને કનેક્ટ કરવાનો માર્ગ બનાવી દે છે, અને એના પરિણામે તો એની જે ગોઠવણી હોય છે તે બે પ્રકારે આપણા પિટ્યુટરી ગ્રંથિ સાથે છે. એક રચના કેવી છે? તો એક ગોઠવણી કંઈક એની આ પ્રકારની છે. તો જેમાં અહીં આપણે વાત કરીએ કે એમાં ચેતાસ્ત્રાવી કોષો છે. આ ચેતાસ્ત્રાવી કોષ જે ઓલરેડી હાઇપોથેલેમસમાં આવેલા જોવા મળે, એવા બીજા ઘણા પણ ચેતાસ્ત્રાવી કોષો હોઈ શકે છે. અને એ ઉપરાંત એ ચેતાસ્ત્રાવી કોષનું કનેક્શન એક હાઇપોથેલેમસ એક ખંડ સાથે છે. તો એ જે ખંડ છે કે જેની સાથેનું કનેક્શન જોવા મળી શકે છે આપણને, એવો એક ભાગનું જો હું નામ આપી દઉં તો આને કહેવાય છે ન્યુરો હાઇપોફાઇસી. યસ, અને ન્યુરો હાઇપોફાઇસી કહેવાય બાળકો, અથવા આપણે નામ આપી શકીએ પશ્ચખંડ. એની અંદર શું હોય છે આ પશ્ચખંડના ભાગમાં, બરાબર સમજો, ભલે વાત આપણી ચાલે છે હાઇપોથેલેમસની, પણ એની ગોઠવણી જરા બરાબર સમજી લેજો. તો કે એની અંદર કેટલા કોષીય સમૂહ આવેલા હોય છે હજે, અને એમાં એક હોય છે હેરિંગ કાયની રચના અને બીજા હોય છે પિટ્યુટ કોષ. તો આ જ્યારે ભાગ બને છે ત્યારે આપણો ન્યુરો હાઇપોફાઇસીનો ભાગ બનતો હોય છે. અને બીજો ભાગ કેના કનેક્શનમાં છે? તો કે એ કઈ કનેક્શન છે એનું અંદર તરફ, તો એક બ્લુ કલરની રચના એટલા માટે દોરી છે, એ નિવાહિકા રચના છે. તો આને કહી શકાય છે હાઇપોથેલેમો હાઇપોફિશિયલ નિવાહિકા, હાઇપોથેલેમો હાઇપોફિશિયલ નિવાહિકા શિરા. એક પ્રકારની આપણે એને રુધિર કેશિકા કહી શકીએ છીએ આગળ ભાગ. તો એ રુધિર કેશિકા ધરાવનારી રચના આગળ દેખાય છે, અહીંયા પણ હોય અને ત્યાં પણ ઉપર પણ હોય. તો એનું કનેક્શન બે જગ્યા પર છે. તો એ કઈ કઈ જગ્યા છે? તો આનું કોમન નામ મારે આપવું હોય, આટલા ફલાણની રચનાનું નામ આપી દઉં ખાલી હું, તો એને કહીશું એડિનોહાઇપોફાઇસી. એમાં બધા બે ભાગલા છે. એક ભાગને કહેવાય છે એનો અગ્રખંડ અને બીજા ભાગને કહેવાય છે એનો મધ્યખંડ. એટલે તમને ટૂંકમાં સમજાવું કે પિટ્યુટરી ગ્રંથિ જે છે એના બે ટુકડા થઈ ગયા, એક છે એડિનોહાઇપોફાઇસી, એક છે ન્યુરોહાઇપોફાઇસી. યસ, અને એમાં એડિનોહાઇપોફાઇસી પાછા બે ભાગલા પડેલા, એક અગ્રખંડ, એક મધ્યખંડ અને બીજો એક ભાગ જોવા મળી શકે છે પશ્ચખંડનો ભાગ. તો એક ગોઠવણી એની ન્યુરોહાઇપોફાઇસિસ છે, કેવી રીતના છે? તો ચેતા દ્વારા છે, એવું યાદ રાખી દઈએ આપણે, એટલે કે ન્યુરોન્સ દ્વારા છે અને એટલા માટે આપણે ન્યુરોહાઇપોફાઇસી કહીએ છીએ. નામ તમને હવે યાદ આવી ગયું છે. સાથે સાથે આ જે રચના છે એ નિવાહિકા શિરા દ્વારા કનેક્શનમાં છે. It means કે હાઇપોથેલેમસમાંથી કોઈ એવો પ્રવાહી બનતું હશે કે જેનું વહન રુધિર દ્વારા પણ કરવાનું છે, ચેતા દ્વારા કરવાનું છે, તો એની ગોઠવણી આ પ્રકારની રચના દ્વારા થઈ શકતી હોય છે. તો આ એક બહુ મહત્વની રચના અહીં આગળ આપણે કહી શકીએ છીએ. હાઇપોથેલેમસની ગોઠવણી કેવી રીતના મગજની અંદર પિટ્યુટરી સાથે સંકળાયેલી છે તે કેમ? તો જે હાઇપોથેલેમસ છે ને એની બહુ મહત્વનું એક વાક્ય યાદ રાખશો એને, તો કે એ નિયામકી ગ્રંથિની નિયામકી ગ્રંથિ છે. યસ, એટલે વળી શું? તો આપણે પહેલા ધોરણથી એમ કહેવાય કે જ્યારે જ્યારથી અમને સમજણ પડી બાયોલોજી વિષયની, એવું પાંચમા છઠ્ઠા ધોરણમાં તમે ભણી ગયા છો કે આપણા શરીરનું જે કંઈ પણ નિયમન થતું હોય છે, એમાં અંતઃસ્રાવી તંત્રમાં એક ગ્રંથિ, પિટ્યુટરી ગ્રંથિ એક એવો ભાગ છે કે જે મોટે ભાગના શરીરના અન્ય ગ્રંથિઓનું નિયમન કરે છે. તો એનું નિયમન પાછું કોણ કરે છે? હાઇપોથેલેમસ કરે છે. એટલે આપણે કહી શકીએ છીએ નિયામકી ગ્રંથિની નિયામકી ગ્રંથિ છે એરિયા, એ યાદ રાખી શકાય છે. તો આ એક રચના બંનેની આપણે સમજીએ. આગળ જઈએ એમાં આ આપણી ચોપડીની આકૃતિ છે અને વન્સ અગેન ખાલી તમે સમજણ પાડી દઉં છું. તો આપણી પાસે હાઇપોથેલેમસ છે, હાઇપોથેલેમસ ચેતાકોષો છે, એમાં એ ચેતાકોષનું કનેક્શન પશ્ચ પિટ્યુટરી સાથે છે, એક અગ્ર પિટ્યુટરી સાથે છે. તો આ ચેતાકોષનું કનેક્શન છે અને આ ગોઠવણી જોવા મળી શકે છે કોની? નિવાહિકઈ પરિવહન એટલે કે નિવાહિકા શિરાની કહી શકાય છે. જોઈએ એની ખાસિયતો બીજી, હાઇપોથેલેમસ બે પ્રકારના અંતઃસ્ત્રાવનું નિર્માણ કરે. એક છે આરએચ, અને એક છે આઈઆરએચ. એટલે શું? તો કે એનું મુખ્ય ઉદ્દેશ્ય બે કામ કરવાના છે. એક તો પિટ્યુટરી ગ્રંથિમાંથી કોઈ દ્રવ્ય ઉત્પન્ન કરાવડાવવાનું છે તો એને અટકાવવાનું છે. તો એને જ્યારે અંતઃસ્ત્રાવને ઉત્પન્ન કરાવવા છે, એને રિલીઝ કરાવવા છે, તો રિલીઝિંગ હોર્મોન જે એક પ્રકારના પેપ્ટાઇડ પ્રકારના અંતઃસ્ત્રાવ કહી શકાય છે, એને અટકાવનારા છે ઇન્હિબિટિંગ અથવા ઇન્હિબિટરી રિલીઝિંગ હોર્મોન્સ તરીકે ઓળખી શકાય છે. એટલે શું કે મારે ધારો કે અગ્ર પિટ્યુટરી ગ્રંથિમાંથી કોઈ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવો છે તો એને પ્રેરવા માટે મારે આરએચ ઘટક ઉત્પન્ન કરવો પડે. આરએચ ચોક્કસ ઘટક કયો છે? રિલીઝિંગ હોર્મોન્સ છે કે જે એને ઉત્તેજ કરવા ઉત્તેજિત કરવા માટે એક ઓર્ડર આપશે. પણ સર, એ કોને ઓર્ડર આપી શકે છે? તો જ્યારે હાઇપોથેલેમસમાંથી કોઈ ઘટક બને છે એમાં આરએચ ઘટક જો હાજર છે, એટલે આરએચ રિલીઝિંગ હોર્મોન છે, તો એ સંદેશાઓ આપશે અગ્રખંડને અને એમાંથી પછી અગ્રખંડ પોતાના જરૂરિયાત મુજબના અંતઃસ્ત્રાવને મુક્ત કરાવડાવે છે. અને મારે એને અટકાવી દેવું છે તો એમાંથી ઉત્પન્ન થશે અટકાવનારા અંતઃસ્ત્રાવ. એક ઉદાહરણ સમજીએ આ વાતને આપણે પાછા. તો જ્યારે પિટ્યુટરીના સ્ત્રાવને ઉત્તેજવાનો છે ત્યારે રિલીઝિંગ હોર્મોન્સ કામ કરતા હોય છે અને એના સ્ત્રાવને અવરોધવાનો છે તો ત્યારે કામ કરી રહ્યા છે આઈઆરએચ. જેમ કે આરએચનું નામકરણ પિટ્યુટરીના નામ પરથી જ પાડવામાં આવે છે, પિટ્યુટરીના અંતઃસ્ત્રાવ નામ પરથી પાડી શકાય છે. જેમ કે ગ્રોથ હોર્મોન છે, આપણે ભણશું પિટ્યુટરી ગ્રંથિના અંતઃસ્ત્રાવ, એનો મારે સ્ત્રાવ પ્રેરવો છે તો ગ્રોથ હોર્મોન રિલીઝિંગ હોર્મોન, અને એનો સ્ત્રાવ અટકાવવો છે તો growth hormone inhibiting releasing hormone કહેવાય. તો આ પ્રેરવાનું કામ કરે છે અને આ અટકાવે છે. એવી રીતના ઉદાહરણ તરીકે ટીએસએચ નો સ્ત્રાવ મારે પ્રેરવો છે તો ટીએસએચ આરએચ એટલે કે thyroid stimulating hormone releasing hormone અને thyroid stimulating hormone inhibiting releasing hormone. તો આ શું કરશે? એને અટકાવે છે અને આ એને શું કરે છે? પ્રેરે છે. એટલે શું? જો આપણે એને આકૃતિ પ્રમાણે સમજીએ આગળ કે માની લે કે મારે અગ્ર પિટ્યુટરી ગ્રંથિના અંતઃસ્ત્રાવની જરૂર છે, ઉદાહરણ તરીકે મારે ગ્રોથ હોર્મોનની જરૂર છે, તો ગ્રોથ હોર્મોન આવશે કેવી રીતના? તો અહીંયાથી ઉત્પન્ન થશે ગ્રોથ હોર્મોન રિલીઝિંગ હોર્મોન, એ અહીંયાથી વહન પામશે અને એ પહોંચશે ક્યાં? અગ્રખંડ પાસે પહોંચશે. ત્યારે અગ્રખંડ શું કરશે? એમાંથી જરૂરી એવો ગ્રોથ હોર્મોન ઉત્પન્ન કરાવશે. તો આ એનું કામ છે. એટલે રિલીઝિંગ હોર્મોન ઉત્પન્ન થયો, આને ઓર્ડર આપ્યો અગ્રખંડને, એને આ બનાવી દીધો, સ્ત્રાવ થઈ ગયો. હવે માની લે કે મારે ગ્રોથ હોર્મોનની જરૂર નથી, તો અગ્ર પિટ્યુટરી ગ્રંથિ જાતે બંધ નહીં કરાવશે. એને બંધ કેવી રીતના કરવામાં આવતું હોય છે? તો એના માટે પ્રક્રિયા કંઈક આવી થતી હોય છે કે આ જે રચના છે આપણી, એના દ્વારા પ્રક્રિયા કંઈક આવી થાય છે કે એ ઉત્પન્ન કરે છે એના અવરોધક ઘટકો. એટલે આપણે એમ કહી શકીએ છીએ ગ્રોથ હોર્મોન, થોડો કલર બદલી કાઢો તમારા માટે, તો અહીંયા ઉત્પન્ન થાય છે growth hormone inhibiting releasing hormone, એ આને આપશે અને પરિણામે આનો સ્ત્રાવ અટકી જતો હોય છે. તો આમ નિયમન ચાલતું હોય છે. તો એ ઘડી આપણે એક વાત કરી બાળકો, જેમાં કઈ કઈ ગ્રંથિઓના લક્ષણો શું છે, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના, અને પહેલી ગ્રંથિ બનીને હાઇપોથેલેમસ, ત્યાર પછીની ગ્રંથિઓને આપણે આના પછીના વિડીયોમાં જોઈશું. Okay, thank you very much.